સેક્ટરમાં તો ડિસ્કસ એન્ડ ડિસાઇડ આવે ને, ડિસ્કસ એન્ડ ડિસાઇડ આવે. વન મેન શો તો ચાલે જ નહીં. એટલે કોઈ બીજા બુદ્ધિશાળી બેઠા હતા, એ ચેરમેન હોવા જોઈએ. એટલે એને પૂછ્યું કે હું એક પ્રશ્ન પૂછું કે ભાઈ, if you don't mind, કયા અગત્યના નિર્ણયો તમે લો અને તમારા વાઈફ હા પાડે, અને કદાચ ઓછા અગત્યના નિર્ણય તમારા વાઈફને તમે હા પાડો, can you summarise? તમે એક બે દ્રષ્ટાંત આપી શકો? એટલે અમને કહ્યું કે આ ઓછા અગત્યના નિર્ણય જે મારા પત્ની લે ને હું અમારે હા પાડવાની, કયું ઘર આપણે રહેવા માટે લેવું, ફ્લેટ, બંગલો, એમાં ઇન્ટિરિયર શું કરવા, કઈ ગાડી આપણે લેવી, કઈ ઇન્સ્યોરન્સ પોલિસી આપણે લેવી, છોકરાઓને કઈ સ્કૂલમાં કોલેજમાં ભણવા મોકલવા, પછી પિકનિક કે ટૂર ઉપર જોઈએ જઈએ તો કયા ડેસ્ટિનેશન ઉપર જવું, કેટલા દિવસ માટે જવું, એમાં કેટલો ખર્ચો કરવો, ઘરમાં બધા ફેમિલી મેમ્બર્સને બધાએ કયા કપડાં ખરીદવા અને કયા કપડાં કયા પ્રસંગે પહેરવા, આપણા પરિવારને જે જે સમાજમાં સંબંધો છે બીજા પરિવાર સાથે, ત્યાં કયા પરિવાર સાથે કેટલો ક્યાં વ્યવહાર કરવો, આ બધી નાની નાની વાતો, નિર્ણયો મારા પત્ની લે હું હા પાડી દઉં. હવે તમે હસ્યા કેમ એ મને કહો કે હવે કઈ બીજું રહ્યું જ નહીં. આ બધા નિર્ણય જો પત્ની લેતા હા પાડે તો આ જેન્ટલમેન, આ ભાઈને કયા નિર્ણય લેવાના કે જેમાં પત્ની હા પાડે? એટલે પૂછ્યું, ભાઈ હવે તમારે કયા નિર્ણયો બાકી રહ્યા? તો કે રશિયાએ યુક્રેન સાથે યુદ્ધ કરવું જોઈએ કે નહીં? હું એમ કહું ના કરવું જોઈએ. મારા પત્ની કે તમારો નિર્ણય બરોબર છે. અમેરિકાએ અફઘાનિસ્તાનમાંથી નીકળી જવું જોઈએ કે નહીં? એટલે હું એમ કહું કે નીકળ્યા બરોબર નથી. તો કે તમારો નિર્ણય બરોબર છે, લો ચા પીવો. એટલે જે નિર્ણયોની અસર વૈશ્વિક હોય એ હું લઉં, અને જે નિર્ણયોની અસર અમારા પરિવારમાં ચાર દિવાલ વચ્ચે હોય એ મારા પત્ની લે, હું હા પાડું. આવી રીતે પચાસ વર્ષ ચાલે. આને કોઓપરેટિવ સેક્ટર કહેવાય. <laughs> કેમ? હવે હું એક વાક્ય સિરિયસલી બોલું છું, તમે સાંભળજો. દરેકનો મત પ્રેમથી સાંભળવો, દરેકનો વિચાર પ્રેમથી સાંભળીને આદર આપવો, દરેકની ભાવના એને પ્રેમથી સ્વીકારી અને એને આદર આપવો. એવી રીતે જ પારિવારિક જીવન ચાલે, એવી રીતે જ સામાજિક જીવન ચાલે, એવી રીતે જ સહકારી ક્ષેત્ર ચાલે. Yes or no? તો રેબેકા બિયર્ડ આ લેડીને સમજાવ્યું કે તમે એવું માનો છો કે જેમ ઓફિસમાં તમે સીઈઓ તરીકે એક ઓર્ડર કરો છો અથવા તો કોઈને કહી શકો છો, એ જ એટીટ્યુડ લઈને તમે ઘરે જાઓ છો ને, એ તમારી સૌથી મોટી ભૂલ છે. ઓફિસમાં કદાચ કોર્પોરેટ કલ્ચર અને કોર્પોરેટ એટીટ્યુડ ચાલશે, ઘરમાં તો કોઓપરેટિવ એટીટ્યુડ જ ચાલશે. બોલો, પહેલો પ્રશ્ન શું પૂછવાનો? બોલો, તમને શું ફાવશે? આ કોઓપરેટિવ સેક્ટર, હા, તમને શું અનુકૂળ છે? પછી એમાંથી જેટલી વાત અમને અમને અનુકૂળ હશે અમારી સિસ્ટમમાં એટલી અમે સ્વીકારશું. પણ પહેલા તમે કસ્ટમરને, ક્લાયન્ટને જે લોન લેવાને શું પૂછો છો? તારી પાસે શું વ્યવસ્થા છે, તાને શું અનુકૂળતા છે, તું શું રજૂ કરી શકે છે, તારું શું ડ્રીમ છે, એ તો પૂછો છો ને. પછી એ સિસ્ટમમાં તમને ક્યાં સેટ થાય છે, બંને સીએમપી ઉપર આવી જાય, કોમન મિનિમમ પ્રોગ્રામ, એટલે પછી સાથે રહીને કાર્ય કરી શકો. રેબેકા બિયર્ડ આ લેડીને શીખવાડ્યું, આપણે બધાએ સમજવાનું. બહુ જ સરસ વાક્ય લખ્યું છે કે દરેક પરિવારમાં જે મુખ્ય કમાતી વ્યક્તિ હોય અને એક નાનું બે મહિનાનું બાળક હોય, એ બંનેનો પારિવારિક સુખ માટે સરખો ઇનપુટ છે. કેવી રીતે? તો તમે આઠ દસ કલાક કામ કરીને થાકીને ઘરે આવ્યા અને તમારું બે મહિનાનું બાળક અથવા તો બે મહિનાનું તમારો પૌત્ર કે પૌત્રી એકદમ હસીને તમારી સામે બ્રોડ સ્માઇલ આપે, આઠ કલાકનો થાક ઉતરી જાય. એટલી તાકાત એ ઇનોસન્ટ સ્માઇલમાં છે. તો ફેમિલી હેપીનેસ માટે બંનેનો સરખો રોલ થયો. તમે કમાવીને ઘરે લાવો છો, કમાઈને અને પોષણ કરો છો, એ નાનો બાળક બધાને આનંદ કરાવે છે અને એન્ટરટેનમેન્ટ આપે છે અને રાત્રે બધાને હળવા કરી દે છે, એનો પણ રોલ ખરો ને ફેમિલી હેપીનેસમાં. એટલે સહકાર, ફેમિલી મેમ્બરમાં દરેકનો સરખો રોલ છે. આમ સમજો એટલે કોઈ જગ્યાએ ઇગોઇસ્ટિક એટીટ્યુડ ન રહે, કોઈ જગ્યાએ એવી રીતનો અભિગમ ના રહે કે મારા લીધે પરિવાર ચાલે છે, અને એ અભિગમ કાઢી જ નાખવાનો. એ જ કોઓપરેટિવ સેક્ટર છે. મારા લીધે ચાલે છે પરિવાર, મારા લીધે સમાજ ચાલે છે. મોટા મોટા પ્રધાનમંત્રીઓ અને રાષ્ટ્રપતિઓ જે એક સમયે એમ માનતા જે તે દેશમાં કે મારા લીધે દેશ ચાલે છે, હું નહીં હોઉં તો આ દેશનું શું થશે, તો એ ગયા પછી દેશની પ્રગતિ વધારે થઈ છે. આખી દુનિયાનો અનુભવ છે. એમ આપણામાંથી કોઈએ નહીં માનવાનું કે હું નહીં હોઉં તો મારો પરિવાર નહીં ચાલે. તું ના હો તો વધારે ચાલશે સારો. અને એકચ્યુઅલી તું સવારે નવ વાગે ઓફિસ જાય છે એટલે ઘરમાં બધા બહુ રાજી થાય છે, તને ખબર છે કે હા હવે સાંજે છ વાગ્યા સુધી. જો બધાને શબ્દ તો ખબર જ છે. એમાં જો તમે ભૂલથી ફોન કરો કે બપોરે જમવા આવવાનું તો પાછો પ્રોબ્લેમ. હા, જો કહેવાની વાત એ છે કે સહિષ્ણુતાની ભાવનાથી રહેવું, પ્રેમની ભાવનાથી રહેવું, દરેકનો આદર કરવો, દરેક માટે પ્રેમ રાખવો. ફેમિલીમાં આપણે સાથે છીએ, કોઈ ઇન્સ્ટિટ્યૂટમાં, કોઓપરેટિવ સેક્ટર હોય કે આપણા બિઝનેસમાં હોય, આપણે બધા સાથે છીએ. સાથે રહેશું તો દરેક પ્રગતિ કરશું, સાથે રહેશું તો દરેકને આનંદ આવશે. આ મૂળભૂત કોઓપરેટિવ વિચાર છે ને. સાથે રહેશું તો દરેકની પ્રગતિ છે, સાથે રહેશું તો દરેકને આનંદ છે. અમેરિકામાં કેલિફોર્નિયામાં રેડવુડ ટ્રીઝ ઉગે છે, પોણા બસો થી માંડીને અઢીસો ફૂટ સુધી ઊંચા જાય છે. એના થડ એટલા પહોળા હોય છે કે ઘણી વખત આપણે સાત આઠ માણસો આમ હ્યુમન ચેઇન કરીને એને બથ ભરવા જઈએ તો પણ એક થડ પણ બથમાં ન આવે, એવા મોટા થડ. અને એક થડ તો એવડું પહોળું છે કે એમાંથી એક મોટરવે કાઢ્યો છે, રસ્તો જ કાઢ્યો છે, ગાડીઓ જાય છે ઝાડના થડમાંથી. આ રેડવુડ ટ્રીઝ એટલા ઊંચા, એટલા પહોળા અને એટલા વજનદાર છે.
હવે આવી કોક એન્ટિટી હોય, એનું ફાઉન્ડેશન કેટલું ઊંડું અને મજબૂત જોઈએ. પાછું કેલિફોર્નિયા તો સેસ્મિક ઝોન છે, એટલે કે ત્યાં ભૂકંપ આવવાની શક્યતા છે. બાજુમાં પેસિફિક મહાસાગર છે, એટલે ત્યાંથી વાવાઝોડા અથવા તો તેજ રફતારની હવા તો ફૂંકાતી જ હોય. એના મૂળિયા તો ઊંડા જોઈએ ને અને તાકાતવાર જોઈએ. બાયોલોજિસ્ટે સંશોધન કર્યું કે આ રેડવુડ ટ્રીઝ જે પોણા બસો અઢીસો ફૂટ સુધી ઉપર જાય છે, પોણા બસો થી અઢીસો ની રેન્જમાં, પોણા બસો બસો ફૂટ એટલે તમે ગણો ને સત્તર અઢાર વીસ માળની ઇમારત થઈ. હવે વીસ માળનું બિલ્ડિંગ હોય એનું ફાઉન્ડેશન કેટલું ઊંડું જોઈએ, કેટલું તાકાતવાળું જોઈએ. આ રેડવુડ ટ્રીઝના મૂળિયા છ થી આઠ ફૂટ જ ઊંડા છે. તો પણ છેલ્લા બસો વર્ષમાં જ્યારથી આ સંશોધન થયું ના રેકોર્ડ લખાય છે, એક પણ રેડવુડ ટ્રી પડ્યું નથી, વાવાઝોડામાં નહીં અને નાના મોટા ભૂકંપના આંચકામાં પણ. એટલે તો બહુ આશ્ચર્ય થયું કે બસો ફૂટ ઉપર જાય, દસ માણસ બથમાં લેવાનો પ્રયત્ન કરે ભેગા થઈને તો એનું થડ બથમાં આવે નહીં, આટલા ભારે, અને ખાલી છ ફૂટ કે આઠ ફૂટ જ એના મૂળિયા ઊંડા છે. એટલે બાયોલોજિસ્ટે સંશોધન કર્યું અને એક બહુ જ આશ્ચર્યકારી ઘટના સામે આવી, કોઓપરેટિવ સેક્ટર. સો દુનિયાભરના વૃક્ષોના મૂળિયા જમીનની નીચે પાણી અને મિનરલ્સ માટે ઝઘડે છે, જેમ જમીન ઉપર આપણે ઝઘડીએ છીએ. આપણે પણ જમીન માટે, પૈસા માટે, બીજા રિસોર્સિસ માટે ઝઘડીએ છીએ. એટલે પૃથ્વી ઉપર માણસ ઝઘડે છે, પૃથ્વીની નીચે વૃક્ષોના મૂળિયામાં સતત ઝઘડો છે. આ બાયોલોજીસ્ટ કહે છે, પાણી માટે, બીજા રિસોર્સિસ માટે, મિનરલ્સ માટે. રેડવુડ ટ્રી પૃથ્વી ઉપર એક જ વૃક્ષ એવું છે કે જમીન નીચેના મૂળિયા એકબીજા સાથે આમ એન્ટેંગલ છે, ઝઘડતા નથી અને એકબીજા માટે શેર એન્ડ કેર ની ભાવના છે. આ cooperative sector, share and care, આ કોઓપરેટિવ સેક્ટર. કોઓપરેટિવ સેક્ટરનું બીજું નામ આપવું હોય તમે આપી શકો, શેર એન્ડ કેર. બરોબર છે ને દેવાંગભાઈ? શેર એન્ડ કેર બે બાજુથી. સંશોધન કરવાથી ખબર પડી કે બે ફૂટ મૂળિયા અંદર જાય ને પછી તમે મૂળિયાનું કહી ના શકો આ ઝાડનું છે કે આ બાજુના ઝાડનું છે. એટલા બધા એના મૂળિયા લેટરલ બહુ છે, ડીપ નથી જતા, આમ લેટરલ જાય છે. એટલે નવા નવા મૂળિયાઓ સાથે સંબંધો બાંધે છે કોઓપરેટિવ સેક્ટર, નવા નવા મૂળિયાઓ સાથે સંબંધો બાંધે છે, કારણ કે લેટરલ તો એ દસ બાર પચીસ પચાસ ફૂટ સુધી સ્પ્રેડ થાય છે અને નવા બીજા બાજુમાં ઝાડ હોય એના મૂળિયા હોય એની સાથે સંબંધ બાંધે છે, કેર કંઈક એકબીજાને પાણી આપે, એકબીજાને શેર કરે. પછી વધારે માઇક્રો રિસર્ચ થી ખબર પડી કે પોતે કોઈ મૂળિયું હોય એને ક્યાંકથી પાણી સક કર્યું હોય, એને ક્યાંકથી પાણી સક કર્યું હોય, એ સમજો કે અહીંથી કદાચ દસ ફૂટ દૂર છે, ત્યાંથી એને કંઈક પાણી મળ્યું અને મૂળિયાએ પાણી લીધું, એ પોતાના ઝાડને પાણી આપે એ પહેલા એને ખબર પડે કે મારી બાજુનું ઝાડનું જે મૂળિયું છે ને, મ્યુચ્યુઆલિટી, મારી બાજુની ઝાડનું જે મૂળિયું છે ને એ હજી કોરું છે અને એને થોડાક કલાકોથી કે એકાદ બે દિવસથી પાણી નથી મળ્યું, તો આ મૂળિયું પોતાના ઝાડને પાણી ન પહોંચાડે, બાજુના ઝાડના મૂળિયાને પાણી પહોંચાડે. આ કોઓપરેટિવ સેક્ટર. મ્યુચ્યુઆલિટીની વાત કરીને આપને વિશ્વનાથ विश्वनाथन जी म्यूचुअलिटी के फ्रेंड्स में बात की कि एक कोऑपरेटिव बैंक को कोई तकलीफ हो तो दूसरी कोऑपरेटिव बैंक उसको मदद करती है और अम्ब्रेला ऑर्गेनाइजेशन के थ्रू करती है। सो एक ऑर्गेनाइज सिस्टम हो जाती है। और रेडवुड ट्रीज में अमेरिका में ये म्यूचुअलिटी और अम्ब्रेला सिस्टम है अंडर the earth. એનો મતલબ શું થયો કે કુદરતની ઈચ્છા છે કે આપણે બધા કોઓપરેટિવ ભાવનાથી જીવીએ, કારણ કે કુદરતે આ સનફ્લાવરમાં સિસ્ટમ મૂકી, રેડવુડ ટ્રીઝના મૂળિયામાં મૂકી, તો માણસમાં મૂકેલી તો છે ને, પણ આપણે એને એક્સપ્લોર નથી કરી, એટલે આપણે કોઓપરેટિવ સેક્ટરમાં કામ નથી કરી શકતા. એકબીજાના સહકારથી ઈગો મૂકી જ દેવાનો. હું અનુભવી છું, હું હોશિયાર છું, હું બુદ્ધિશાળી છું, ટેલેન્ટેડ છું, એટલે હું મારું ગમે તે કામ પાર પાડી શકીશ. એ અહમમાં ભલ ભલા પડી ગયા છે, ભલ ભલા મરી ગયા છે અને ભલ ભલા અસ્ત થઈ ગયા છે. હંમેશા નમ્રતાની ભાવના રાખવી કે હું દરેકના સાથ સહકારથી જીવું છું અને દરેકને જ્યાં સાથ સહકારની જરૂર પડશે તો મારી ક્ષમતા પ્રમાણે હું એને સાથ સહકાર આપીશ. આ ભાવના મૂળભૂત છે. This is share and care. તો સમાજમાં દરેકનું અસ્તિત્વ ટકી રહે. અને છેલ્લી વાત, આ ભાવના દ્રઢ કરવા માટે ભગવાન પ્રત્યેની શ્રદ્ધા ખૂબ જરૂરી છે. કેમ? આપણા સત્શાસ્ત્રોમાં વાત લખી છે, વયમ અમૃતસ્ય પુત્રાહ. આપણે ભગવાનના સંતાનો છીએ. જ્યારે આપણા મા બાપ એક છે ત્યારે આપણે સંતાન બધા ભાઈઓ છીએ, બહેન છે. તો આપણી ભાવના હોવી જોઈએ કે દરેક પ્રત્યે સાથ સહકાર, કદાચ સાથ સહકાર ના આપી શકીએ તો એટલું તો મિનિમમ રાખવું કે એના પ્રત્યે ઈર્ષા ભાવ કે એ પાછો પડે, ઓફિસ પોલિટિક્સ, એમાં તો ભૂલથી ના પડવું. કોઈના પ્રત્યે ઈર્ષા રાખવાથી તમને કોઈ લાભ જ નથી. કોઓપરેટિવ સેક્ટરનો મોટો દુશ્મન છે ને અદેખાય, ઈર્ષા, એકબીજાને પાછા પાડવાની ભાવના. હંમેશા એ મનુષ્યએ ગૌરવથી જીવવાનું કે એ વ્યક્તિ એનો પુરુષાર્થ ભોગવે છે, એનું પ્રારબ્ધ ભોગવે છે, એની ઉપર થઈ જે ભગવાનની કૃપા એ ભોગવે છે. મને જે કંઈ મળ્યું છે, મારી પાસે જે કંઈ છે એ મારો પુરુષાર્થ, મારું પ્રારબ્ધ અને મારું મારી પર ભગવાનની દયા, એનો હું આનંદ લઉં છું. He is he, I am I. તો ક્યાં કોઈના પ્રત્યે અદેખાઈ આવી? અને ધારો કે અદેખાઈ તમે ઈર્ષા ભાવથી તમે કહો કરો અને આ સદભાવના શેર એન્ડ કેરની કોઓપરેટિવ ભાવના તમે તોડો તો તમને લાભ શું છે?
રોજ સવારે ઉઠીને તમે ત્યાં વર્લીમાં, મુંબઈમાં તમારો ટુ બીએચકે નો ફ્લેટ હોય, રોજ ઉઠીને અંતિલિયા સામે જુઓ કે ક્યારે થશે, ક્યારે થશે, તો તને ટુ બીએચકે નો પણ આનંદ નહીં આવે. તું રહે ને શાંતિથી. એ એમનું નસીબ અને એમનો પુરુષાર્થ ભોગવે છે, તું તારું નસીબ ને તારો પુરુષાર્થ ભોગવ ને. It is as simple as this. Am I right? Yes or no? As simple as this. તો કોઈના પ્રત્યે અદેખાઈ ના હોય એ બહુ જ મોટું કોઓપરેટિવ ભાવના છે કે ભાઈ એ એ છે, એનું નસીબ ભોગવે છે, એનું પ્રારબ્ધ ભોગવે છે, એનો પુરુષાર્થથી આનંદ કરે છે. હું મારા પુરુષાર્થ, મારા પ્રારબ્ધ પ્રમાણે જીવનમાં આનંદ કરું છું, એ પ્રમાણે મને મળ્યું છે. કારણ કે દરેક વ્યક્તિ જો મિલિયનર બની જાય પછી એની માટે કામ કોણ કરે? દરેક વ્યક્તિ અહીંયા સ્ટેજ ઉપર બેસે તો ઓડિયન્સમાં કોણ બેસે? અને અરીસા સામે આપણે ઉભા રહ્યા તો હસતા હસતા વાત કરું છું, અરીસા સામે ઉભા રહ્યા તો દરેક વ્યક્તિને એમ લાગે કે ભગવાને દસેક ટકા જો ગોઠવી દીધું હોત ને તો હું પણ એકાદા વુડમાં ચાલી જાત. એકાદા વુડમાં, બોલીવુડ, ટોલીવુડ, કોલીવુડ, ફોલીવુડ જેટલા વુડ છે પૃથ્વી ઉપર લાકડા, એમાંથી એક આ એક દસ ટકા જો ભગવાને ગોઠવી નાખ્યું હોત ને આ બરોબર આ મોઢું, તો હું ચાલી જાત. પણ એ દસ ટકા થિયેટરો ભરવા માટે જ બાકી રાખ્યું છે. એટલે બધા સ્ક્રીન ઉપર ચડી જાય, બધા સ્ક્રીન ઉપર ચડી જાય તો અહીં કોણ રહે? આ વાત મેં એટલા માટે કરી કે આપણે કોઈ અદેખાઈ રાખવાની જરૂર નહીં કે એ આગળ વધી ગયો. અગેન એના પુરુષાર્થ એના પ્રારબ્ધ પ્રમાણે ચાલે છે. હું મારા પુરુષાર્થ અને મારા પ્રારબ્ધ પ્રમાણે ચાલું છું. એ એ છે, હું હું છું. સાથ સહકારની ભાવનાથી જીવશું. એને જ્યારે મારી મદદની જરૂર છે ત્યારે હું મદદ કરીશ, મારે જ્યારે એની મદદની જરૂર છે ત્યારે હું એની પાસે મદદ માંગી લઈશ. એ કોઓપરેટિવ સેક્ટર. તો આવી ભાવનાથી આપણે જીવીએ. પ્રમુખ સ્વામી મહારાજ કહેતા, ભગવાન સૌનું ભલું કરો. એટલે આપણે દરેકની પ્રત્યે આવી સદભાવના રાખીએ એ આપણામાં મૂળભૂત હૃદયમાં એક કોઓપરેટિવ ભાવના કહેવાય. એ આજે પચાસ